જય સ્વામિનારાયણ. આજે makarsankranti, એ નિમિત્તે હું આજે આપને વાત કરવા જઈ રહ્યો છું કે utrayan અને makarsankranti નિમિત્તે એ ચાર મણકાની માહિતીસભર લેખમાળા તૈયાર કરી છે. આજથી લઈને 15મી તારીખ સુધી રોજ એક મણકો હું રજૂ કરીશ. utrayan કે makarsankranti એટલે પતંગોત્સવ નહીં, પણ એ સિવાય બીજું ઘણું બધું. એટલે પતંગ સિવાયની બધી માહિતી જાણવામાં જેમને રસ હોય ખાસ એમને આ મણકા વાંચવા ગમશે. શક્ય છે આ પહેલો મણકો સમજવામાં અઘરો લાગશે. ધ્યાનથી અને ધીરજથી વાંચશો તો ચોક્કસ સાચી માહિતી જાણવા મળશે અને ગળે ઉતરશે. બાકી પતંગ પ્રેમીઓએ તો સીધો ચોથો મણકો જ વાંચવો. આજથી શરૂ થનારા આ 3 દિવસીય utrayan એટલે કે makarsankrantiના પર્વની શરૂઆતની આડે હવે ગણતરીના દિવસ બાકી છે. કદાચ આ એક જ એવો તહેવાર છે જે આપણા ધર્મના અંગ્રેજી મહિનાની નિશ્ચિત તારીખ પ્રમાણે મનાવાય છે. એટલે તમે પણ તમારી ટાઈમલાઈન પર એવું લખતા ધારતા હો કે ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવવાનો મહિમા છે કે ઊંધિયું કે જલેબીની જ્યાફત માણવાનો આ ઉત્સવ છે, તો અટકી જાઓ. ચાલો આજે હું તમારી સમક્ષ કલ્પનાના પતંગને સાચી માહિતીની દિશા તરફ વેગ આપીશ. આજે આ ઉત્સવ સાથે જોડાયેલા તમામ પાસા પર વાત કરવી છે, પણ બધું જ એક લેખમાં ન સમાવી શકાય એટલે એને ચાર મણકામાં હું રજૂ કરીશ. પણ સૌથી પહેલાં એ સમજીએ કે utrayan એ એક ખગોળીય ઘટના છે અને તે વૈશ્વિક છે. એની સાથે સાથે ખાસ ભારત કૃષિપ્રધાન દેશ હોય, પ્રકૃતિ કે ધરતી જેને આપણે મા સમાન ગણીએ છીએ એનો ઋણ સ્વીકાર કરી એનો આભાર માનવાના પણ દિવસો છે. પતંગ તો આખા વિશ્વમાં ચગાવાય છે, પરંતુ makarsankrantiને સીધી રીતે પતંગ સાથે કોઈ જ સંબંધ નથી. ભારત અને ખાસ તો ગુજરાત સિવાય પતંગ ચગાવનાર ઉત્તરાયણની રાહ જોતા નથી કે ઉત્તરાયણને પતંગ સાથે જોડતા પણ નથી. થોડા વર્ષો પહેલાં એવું હતું કે ગુજરાત બહાર પતંગ સાથે 14મી જાન્યુઆરીને કશું જ લાગતું વળગતું નહોતું, પણ વર્તમાન સમયમાં જ ભારતમાં જ નહીં દેશ વિદેશમાં બધેય આ ઉત્સવ પતંગ સાથે જોડાઈ ગયો છે. ગુજરાતમાં પતંગ અને utrayan બેઉ એકબીજા સાથે એટલી હદે સંકળાઈ ગયા છે કે લગભગ એકબીજાના પર્યાય સમા બની રહ્યા છે અને બેઉને અલગ રીતે જોનારની ગણતરી કદાચ મૂરખમાં પણ થાય, પણ વાસ્તવિકતા એ છે કે પતંગ અને utrayan કે makarsankrantiને સ્નાન સૂતકનો જ સંબંધ નથી. એટલે મારે આજે વાત કરવી છે ખગોળ, પર્યાવરણ, પ્રકૃતિ અને એની સાથે જોડાયેલા આપણા ધાર્મિક તત્વની. આપણા બાહોશ પતંગબાજો માટે છેલ્લા મણકામાં પતંગ વિશેનો રસપ્રદ ઇતિહાસ હું જણાવીશ.
સૌથી પહેલાં આ ખગોળીય ઘટના છે એટલે એના વિશે જાણીએ. મોટાભાગના લોકો makarsankranti અને utrayan એક જ દિવસે હોય એમ માને છે. લગભગ 1800 વર્ષ પહેલાં makarsankranti અને utrayan એક જ સાથે થતી હતી. તેની હાલ પણ લોકોમાં makarsankranti અને utrayan માટે ગેરસમજ જોવા મળે છે. સૌથી પહેલાં utrayan સમજીએ. જો હું શબ્દને છૂટું પાડું તો ઉત્તર પ્લસ અયન, જેનો શાબ્દિક અર્થ છે ઉત્તરમાં ગમન. આ સમયે સૂર્ય પૃથ્વીની આજુબાજુની પોતાની પરિભ્રમણની દિશામાં પણ પરિવર્તન કરી થોડોક ઉત્તર દિશા તરફ ખસે છે. આમ સૂર્ય ઉત્તર તરફ ખસતો હોવાથી આ દિવસને utrayan તરીકે ઓળખવામાં આવે છે. સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થળાંતર કરે તેને સંક્રાંતિ કહે છે. આ પ્રમાણે વર્ષમાં કુલ 12 સંક્રાંતિ થાય છે. પરંતુ સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં સ્થળાંતર કરે છે ત્યારે makarsankranti શરૂ થાય છે, જે 14 જાન્યુઆરીથી આસપાસનો સમય હોય છે. પૃથ્વીના ઉત્તર ગોળાર્ધમાં જે પ્રમાણે ઉત્તરાયણનું મહત્ત્વ છે તે પ્રમાણે જ દક્ષિણ ગોળાર્ધમાં દક્ષિણાયનનું તે જ કારણે મહત્ત્વ છે. વિશ્વમાં અન્ય જગ્યાએથી તેથી જ દક્ષિણાયન પણ ઉજવાય છે. તે દિવસથી સૂર્ય ઉત્તરમાંથી દક્ષિણ તરફની ગતિ શરૂ કરે છે. શિયાળામાં સૂર્ય ખસતો ખસતો દક્ષિણ ગોળાર્ધના સ્થિત મકરવૃત્તની લગભગ સામે પહોંચે છે ત્યાં સુધી દિવસ દરરોજ થોડો થોડો નાનો થતો જાય છે. આમ થતાં થતાં એક ક્ષણ આવે છે કે જ્યારે દિવસ સૌથી નાનો હોય અને રાત્રિ સૌથી મોટી હોય. આ ક્ષણને વિન્ટર સોલ્સ્ટિસ કહેવાય છે. એ ક્ષણ પછીથી સૂર્ય વળી પાછો ઉત્તર ગોળાર્ધમાં સ્થિત કર્કવૃત્ત તરફથી ગતિ શરૂ કરે છે અને દિવસ મોટો થતો જાય છે. આ ક્ષણ દર વર્ષે થોડી થોડી બદલાતી રહે છે, કારણ કે પૃથ્વી ઢળેલ ભમરડાની જેમ એક વિશિષ્ટ રીતે પોતાની ધરી ઉપર ફરે છે. આ વિશિષ્ટ પરિભ્રમણને પ્રિસેશનલ ઓર્બિટ કહેવામાં આવે છે, જે 26,000 વર્ષની હોય છે. આ પરિભ્રમણને લીધે ખગોલિક ઉત્તરાયણની તિથિ 26,000 વર્ષના ચક્રમાં સતત બદલાતી રહે છે. આ કારણે જ utrayan ઉજવતી વિશ્વની વિવિધ સંસ્કૃતિઓ ભિન્ન ભિન્ન તિથિએ આ ઉત્સવ ઉજવે છે. કોઈ પ્રજા ડિસેમ્બરની 13મી, 17મી, 25મી અને 26મીએ પણ utrayan ઉજવે છે. આપણે આ ઉત્સવ 14મી કે 15મી જાન્યુઆરીએ ઉજવીએ છીએ. ખગોળશાસ્ત્રીઓ અને જ્યોતિષીઓ utrayan અને makarsankranti વચ્ચે જે સહેજ તાત્વિક ભેદ છે તે સમજે છે. utrayan એટલે સૂર્યની ઉત્તર તરફ ગમનની શરૂઆત અને makarsankranti એટલે સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ. આ સતત સરક્યા કરતી બંને ખગોલિક ઘટનાઓની ગણતરી પણ જુદી છે. નિરાયણ પદ્ધતિથી હાલના કાળમાં makarsankranti 14મી અને 15મી જાન્યુઆરીએ ગણાય અને ખગોલિક પદ્ધતિથી હાલના કાળમાં utrayan 21 અને 22 ડિસેમ્બરે ગણાય. ભલે ખગોલિક ઉત્તરાયણની તિથિ કોઈ પણ હોય, પરંતુ આપણને makarsankranti પછી જ દિવસ મોટો થતો હોય અને રાત નાની થતીનો અનુભવ થાય છે. આ તો હતા ખગોળીય પાસા, જે આજના પહેલા મણકામાં રજૂ કર્યા. હવે પછીના બીજા મણકામાં ધાર્મિક તત્વોની વાત રજૂ કરીશ. પર્યાવરણ કે પ્રકૃતિની વાત ત્રીજા મણકા અને પતંગનો રસપ્રદ ઇતિહાસ છેલ્લા મણકામાં રજૂ કરીશ. ત્યાં સુધી મારા મતે ઘરે ઘરે આ ઉત્સવને લગતી તૈયારી તો શરૂ થઈ જ ગઈ હશે એવું હું માની લઉં છું. આ સંકલન મેં ખગોળીય માહિતી નિલેશભાઈ શુક્લાના બ્લોગમાંથી પ્રાપ્ત કરી છે. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.